ગોવિંદભાઈ, શિયાળામાં શરીરનું ધ્યાન રાખવું પડે, કેવી ઠંડી પડે, કારણ કે દેણું ન મારી નાખે, ટાઈટ ઠાર મારી નાખે.
વાહ વાહ વાહ.
એમાં એક ભાઈ આંકલો માર્યો, ગઢવી હાલો, હોન્ડામાં જ ગઢવી ચડી ગયા, લાંબો પલ્લો કાપી ગયા. ઠંડી પછી હાંજનો વીરણો ઢોળાવા મંડાણો, હિમાલયના ખોપરામાંથી કરવત મેલ્યું એમ ઠંડી હોહરી જાય, પણ તો થાર થાર કાયા ધ્રુજવા મંડાણી. એ લોથપોથ થતા થતા હા રાત્રે ઘરે આવ્યા અને આમ જ્યાં ડેલી ખોલીને તો તો જાકીટ ખીલીએ ટીંગાતું હતું. જ્યાં જાકીટની જરૂર હતી ત્યાં જાકીટ નહોતું. અને કવિને અફસોસ થયો કે ઓહો જાકીટ. એ દુહો કીધો કે ઢબથી આખા ઢાંકતું, પડખા છાતી ને પીઠ, શિયાળે બખ્તર સારખું ઝાળપોવા જાકીટ.
વાહ વાહ. વાહ વાહ.
અરે જાકીટ, તારી જરૂર તો રાત્રે બહાર એટલે બહાર પાદરું હાયલું ન જાવું, હાયલ કેતા ભાગવું નહીં, વિસારીને ડગલા દેવા, શિયાળો છે એટલે.
વાહ વાહ વાહ. વાહ વાહ વાહ.